માંડવી પંથકમાં ચાલુ વરસાદમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીનો અનેરો ઉત્સાહ. માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે સરપંચ પદના ઉમેદવાર રુકશાનાબેન અબ્દુલ રાઠોડ, મુસ્લિમ સમાજના પ્રમુખ દાઉદભાઈ નારેજા, સલીમભાઈ રાઠોડ અને ગ્રામજનોએ મતદાનની પવિત્ર ફરજ અદા કરી હતી.
દુર્ગાપુર ગામમાં Kutch Gathaના પત્રકારો આવ્યા અને એની નોંધ લીધી દુર્ગાપુર ગામની, તો બહુ સારો છે. અને ખાસ કરી દુર્ગાપુર ગ્રામ પંચાયતની ચૂંટણી આજે પંચાયત બની છે ત્યાંથી કરે હમણાં સુધી નવ વોર્ડમાં પહેલી વાર ચૂંટણી થઈ રહી છે સરપંચની. અને અમે વધારે ને વધારે પૂરતો અમારો ગામ એકતા ભાઈચારાથી રહીએ છીએ અને સમરસ થયો છે. પણ આ ફેરે દુર્ગાપુર ગામની અંદર લોકોમાં બહુ ઉત્સાહ હતો અને લોકોને લોકતંત્ર ઉપર પૂરો વિશ્વાસ છે કે આપણો હક છે અને આપણે આ હક માટે ચૂંટણી આપણે લડવી જોઈએ. અને સારા ચૂંટણી લડવાથી શું થાય કે સારા ઉમેદવાર આવે, લોકો પસંદ કરીને આવે, એના માટે આ લોકોમાં ચૂંટણી થઈ છે અને ચૂંટણીમાં બહુ સારો ઉત્સાહ છે. આજની સવા- સવારના સાત વાગ્યાથી કરી વરસાદ ચાલુ છે, પણ દુર્ગાપુરની ઇતિહાસમાં એટલો ઉત્સાહ ક્યારે નથી આવ્યો, એમાં આવ્યો છે એવું. તો દુર્ગાપુરની બહુ સારામાં સારો બધા સમાજો, બધા વોટરો, બધામાં ઉત્સાહ છે અને સારામાં સારી વોટિંગ કરી રહ્યા છે. અને હમણાંથી વિકલાંગ છે એ પોતાની ગાડીઓ લઈને આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે તમે જોઈ શકો છો. આ- આજે લોકોને બહુ ઉત્સાહ છે અને સારોમાં સારો રિઝલ્ટ આવશે અને સારામાં સારા ઉમેદવાર આવશે. કોઈ પણ આવશે એ ચૂંટાઈને આવશે અને ચૂંટાયેલો પ્રતિનિધિ ઉપર ગામનો પૂરેપૂરો બધા વોટવાળા ક્યારે જોયો નથી પહેલાં કે પોતાનો વોર્ડનો કોણ સભ્ય છે, પણ આ ફેરે એવો રો- બનાવ બન્યો છે કે વોર્ડવાળા ઘરે જઈને માંગે છે, તો હવે ગ- પ્રજા છે એ પણ વોટ જો કામ કરશે નહીં તો આવતે વર્ષે એને ઘર ભેરા બેસાડી દેશે. અને અમને પૂરેપૂરો અમારી પેનલ છે એના પર વિશ્વાસ છે, ગામના તમામ સમાજો ઉપર અમને વિશ્વાસ છે, સમાજો અમને સાથ સહકાર આપ્યો છે અને હજી પણ અમને સાથ સહકાર આપશે અને સારા કામ કરવાના છે. સરપંચ બની અને કોઈ કોઈ એવો એવું નથી, ગામની સેવા કરવી છે અને ગામની સેવામાં અમારો પૂરો પૂરો અમારી પેનલનો ઉદ્દેશ છે કે દુર્ગાપુર ગામની અંદર જીવથી કરે અને માણ પક્ષી સુધી આપણે બધાની સેવા કરવી છે. માણસોની સેવા આપણે બધે કરીએ છીએ, પણ આપણે જીવ જનાવરની પણ સેવા કરવી છે. સલીમભાઈનો ઉદ્દેશ એવો છે કે દુર્ગાપુર ગામમાં સારા પાણીની સમસ્યા છે તો પાણી આવે, સાફ સફાઈ ડોર ટુ ડોર એ થાય, રોડ લાઇટ છે એ સારામાં સારી રોડ લાઇટની વ્યવસ્થા જળવાય, પાણીના નાલાઓ છે, ગરીબ માણસોના ઘરોમાં પાણી જાય છે તો એ નાલાઓ સારામાં સારા સાફ થાય અને સરકારમાંથી સારી ગ્રાન્ટો લઈ અને બધા ગ- લોકોનો સારા કામ થાય. બીજો નંબરમાં એવી વસ્તુ છે, અમારો સલીમભાઈ એવો ઉદ્દેશ કર્યો છે કે પંચાયતમાં જો પ્રથા છે, અમે એક પ્રથાને બંધ કરી રહ્યા છીએ, ભ્રષ્ટાચાર મુક્ત કરશું. અને સલીમભાઈ પોતે એટલા સક્ષમ માણસ છે કે ગામ માટે પાંચ પચીસ લાખ રૂપિયા વાપરી શકે એવા માણસ છે. અને અમે ગૌરવ છે કે દુર્ગાપુર ગામને એવા સક્ષમ ઉમેદવાર મળ્યા છે કે જો પોતે પોતાના ઘરના પૈસા વાપરી શકે. બીજા નંબરમાં કે જો પંચાયતના આવશું અમે તો અમારો ઉદ્દેશ છે કે દુર્ગાપુરમાં ચોમાસાની અંદર બિચારા માણસો તો બધા ખાઈ લે, પણ જનાવરો છે એ બિચારા રખડતા જનાવરોને પણ પંચાયત એની વ્યવસ્થા કરે.
અને રાષ્ટ્ર તહેવાર પચીસ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટમાં પૂરો ગામ ઉત્સાહથી, પૂરેપૂરો ઉત્સાહ અને ગૌરવથી રાષ્ટ્ર ધ્વજ લહેરાવવું જોઈએ અને સારામાં સારી એની વ્યવસ્થા ગામમાં એવો ઈદ અને દિવાળી જેવો માહોલ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના થવું જોઈએ. અને અમે બધે કરશું, હારશું એ પર અમે ભેરા રહીશું, જીતશું તોય અમે ભેરા રહીશું. અમારો ઉદ્દેશ એક જ છે, ગામનો વિકાસ અને ભાઈચારો. ચૂંટણી હોય એટલે સ્વાભાવિક છે કે થોડી ઘણી ઉમેદવારી વખતે થતો હોય છે, પણ કોઈ મન દુઃખ નથી. આ પોતાનો ઉમેદવાર છે, જીતવા માટે બધા સક્ષમ હોય, બધી મહેનતો કરે, એ મહેનતો કરી રહ્યા છીએ. પણ ચૂંટણી પછી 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 અમે જીતશું તો અમે સામેવાળી પેનલના અમે સરપંચને અમે સન્માન કરશું અને અમારો સરપંચ અગર આવશે તો અમે, હું પહેલાં ગામમાં સભામાં પણ કીધું છું અને હમણાં પણ કહીએ છીએ, એ અમારા સાથે રહેશે. સત્તા અને વિપક્ષ બે ભેગા હોવા જોઈએ ગામનો, તો જ વિકાસ થાય. તો અમારો બધા ગામનો, આ લોકોનો, અમારા બધા આખા ગામનો, દરેક સમાજનો અમારો આ જ ઉદ્દેશ છે. અને પહેલી વાર દુર્ગાપુર ગ્રામ પંચાયત ઉપર દેશ અમારી પંચાયત આવી ત્યાંથી કરે અને મુસ્લિમ ગામે લોકોએ મુસ્લિમ લોકોને ઉમેદવારને ટેકો દઈ અને ફોર્મ ભરાયો છે, પહેલો રેકોર્ડ છે. અમે ક્યારે પણ ફોર્મ એકવાર પણ અમારો સભ્ય ક્યારે ફોર્મ ભર્યો નથી. અમે ફોર્મ ભર્યો છે તો ગામની લાગણીથી ભર્યા છીએ. અમારો કોઈ ઉદ્દેશ સરપંચ બનવાનો નથી, ગામની સેવા કરવી છે અને ગામ ઈચ્છે છે કે સારો સક્ષમ માણસ આવે અને ગામમાં સરપંચમાં ફોર્મ ભરો. અમને પૂરા ગામનો ટેકો મળ્યો ત્યારે અમે ફોર્મ ભર્યો છે. બધા સમાજો અમને મળ્યો છે. હું કોઈ એક સમાજનું નામ નથી લેતો, પણ બધા ગામની તમામ તમામ સમાજે અમને સાથ સહકાર આપ્યો છે. અને અમે ઉમ્મીદ રાખજો કે અમે સારામાં સારો ગામનો ભેગો રાખી અને ગામ સાથે મળીને ગામની અંદર પચાસ વર્ષમાં જો કામ નથી થયો તો અમે પૂરેપૂરી કોશિશ, સરકાર આપણે ઘણું બધું આપે છે, સરકારના સારી નીતિઓ છે, સરકારના સારા ફંડ છે, એ આપણે ગામ સુધી પહોંચાડશું અને સારામાં સારો આપણે ગામનો ઉદ્દેશ કરશું.